મારું નામ ચૌધરી પ્રકાશભાઈ લાલજીભાઈ, ગામ શેરગંજ, સરપંચ શ્રી શેરગંજ ગ્રામ પંચાયત. આજે શેરગંજ ગામમાં શિવ પરિવાર પ્રતિષ્ઠાનો મહોત્સવનો શુભારંભ તારીખ 20/2/2022 અને એની પૂર્ણાહુતિ 22/2/2024ના રોજ તેની પૂર્ણાહુતિ થાય છે. આજે અમારા ગામમાં દરેકે દરેક નાગરિક ભાઈચારાની રીતે એક મણકામાં સમાયેલા અને ખૂબ હરખથી મહેનત કરી રહ્યા છે અને ગામમાં દૂર દૂરથી જે આગેવાનો, મહેમાનો, સંતો, રાજકીય નેતાઓ પધારી રહ્યા છે, તેમનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. અને આ પ્રતિષ્ઠામાં મુખ્ય મહેમાન, મુખ્ય યજમાન તરીકે ભાઈ શ્રી અજુભાઈએ ગામમાં તેમણે આ ભાગે પાટલો જેલો છે અને તેમાં ત્રણેય દિવસના ભોજનદાતાઓ અલગ અલગ છે. પહેલા દિવસના ભોજનદાતા તરીકે ચૌધરી વશરામભાઈ, બીજા દિવસના ભોજનદાતા તરીકે મુળાબા પરિવાર વતી હેમાભાઈ ચૌધરી અને તૃતીય દિવસના ભોજનદાતા તરીકે શ્રી નારાયણભાઈ હેમાભાઈ આ ચૌધરી. આ બધાનો સાથ સહયોગથી ગામમાં અનેક લોકોએ પોતાનો ફાળો આપેલો છે અને તેમાં ખૂબ હરખથી પધરામણી આજે શિવ પરિવારની થઈ રહી છે.
યજ્ઞના આચાર્ય કોણ છે?
અમારા ગામમાં જોકે આમ તો 150 વર્ષ, લગભગ 150 વર્ષ જેવું વસવાટ કર્યાને ત્યાં, પરંતુ આજે પ્રથમ વખત શિવ પ્રતિષ્ઠા જ્યારે ગામ કરવા જઈ રહ્યું છે ત્યારે હરખની હેલી અને ઉત્સાહ સિવાય બીજું અમને કાંઈ જોવા જ મળતું નથી.
યજ્ઞના આચાર્ય?
યજ્ઞના આચાર્ય તરીકે ભાઈ શ્રી મહેશભાઈ દવે, ગામ ભિલોટવાળા, તે પણ કર્મકાંડ કરી રહ્યા છે. તેમજ અમારા ગામના વાસુદેવભાઈ મહેશભાઈ દવે તથા દશરથ દર્શનભાઈ દવે, આ બધાના સાહ સહયોગથી સારું એવું આચાર્યને કર્મકાંડ કરી રહ્યા છે.
મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહેવાના છે, કોણ કોણ રહેવાના?
મુખ્ય મહેમાનો તરીકે અમારા ગામમાં gujarat રાજ્યના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન ભાઈ શ્રી શંકરભાઈ ચૌધરી એ પણ પધારવાના છે. તેમજ આપણા પાટણ જિલ્લાના સાંસદ શ્રી ડાભી સાહેબ પણ પધારવાના છે. તેમજ અમારા વિસ્તારના એટલે કે Radhanpur તાલુકા વિસ્તારના ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ સોલંકી પણ પધારવાના છે. તેમજ સ્થાનિક નેતાઓ જેવા કે ભરતભાઈ ચૌધરી છે, અમારા તાલુકા પ્રમુખ છે, વગેરે વગેરે નેતાઓ પણ પધારવાના છે. તેમજ સાધુ સંતોમાં આમાં લાખણેશ્વર જગ્યા સિનાડના મહંત શ્રી
મારું નામ અજુભાઈ નાથાભાઈ, મુખ્ય દાતા તરીકે ભગવાનની પ્રેરણા મળવાથી અને મારા વડીલોના આશીર્વાદથી મુખ્ય યજમાન તરીકે આજે હું અંદર લાભ લઈ રહ્યો છું. એમાં અમારા ગામમાં સાધુ સંતો, વડીલો બધા ખૂબ પધારવાના છે અને આજનું જે વાતાવરણ છે રામરાજ્ય જેવું અમારા આખા ગામ.
ભાઈ રાજાભાઈ, અમે
શેરગામ ગામ ખાતે સોમનાથ મહાદેવની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાય છે, જેમાં તમે ત્રણેય લોકો ભોજનદાતા છો. એક અનેરો અવસર મળ્યો છે, ભોજન કરાવવું મહાપુણ્ય ગણાય છે. તો આજે તમે પ્રથમ દિવસના ભોજનદાતા તરીકે શું કહેવા માગો છો અને તમને ક્યાંથી પ્રેરણા મળી?
અમને કે ભગવાન જ્યાં ટુકડો હોય ત્યાં હરિ ટુકડો હોય, એવી રીતનું આપણા સંતોએ બધાએ કીધેલું છે. અને આપણા ઘરે સંતોના પગલાં પડ્યા હતા અને એ ટાઈમે કીધું હતું કે જે સેવા થાય કરવી અને જ્યાં અંગ દેવાય ત્યાં દેવું અને જ્યાં ભગવાન ઢુકડો હોય ત્યાં ટુકડો હોય ત્યાં ભગવાન ઢુકડો હોય.
એ રીતે અમે ત્રણે ત્રણ દિવસના ભોજન ત્રણેય સમૂહમાં
અમે ત્રણેય પ્રતિષ્ઠા, હા, એ પહેલા નંબરમાં રાજાભાઈ દલાભાઈ છે, પછી બીજા દિવસના ભોજનદાતા છે હેમાભાઈ લખમણભાઈ અને ત્રીજા દિવસના ભોજનદાતા છે હેમાભાઈ મેહાભાઈ.
એમાં ભાઈ
આ ત્રણેય થઈ અને અમને ત્રણને જે અવસર મળ્યો છે એના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ રીતે અમે ભગવાનનું કર્યું છે.
ભગવાનનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.